કરસનદાસ બાપુના રાજીનામા બાદ એ આમ આદમી પાર્ટીએ મૌન તોડી અને ખુલાસા કર્યા છે. ગોપાલ ઇટાલિયા સાથે આંતરિક વિવાદની ચર્ચાઓ જે શરૂ થઈ છે, રાજીનામા બાદ એ વાતો જે ફેલાઈ રહી છે તેમને તેણે અફવા ગણાવી છે. આમ આદમી પાર્ટીના મુખ્ય પ્રવક્તા કરણ બારોટે ખુલાસાઓ કર્યા છે.
માનનીય કરશનદાસ બાપુ ભાદરકા વિશે થતી ટીકા ટિપ્પણીઓ મેં સાંભળી. આ વસ્તુઓનું હું ખંડન કરું છું. માનનીય કરશનદાસ બાપુ ભાદરકા દ્વારા પણ પાર્ટી માટે એવું કહેવામાં આવ્યું હતું કે હું પાર્ટીનો ઋણી છું. માનનીય કરશનદાસ બાપુ માટે કોઈ પણ ખોટી રીતની ટીકા ટિપ્પણી ના કરવામાં આવે એવી મારી આપ સૌને રિક્વેસ્ટ છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ ગુજરાતની રાજનીતિને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં આમ આદમી પાર્ટીના કરસનદાસ બાપુ ભાદરકાના રાજીનામા બાદ હવે આમ આદમી પાર્ટીએ મૌન તોડ્યું છે. કરસનદાસ બાપુના રાજીનામા બાદ એ આમ આદમી પાર્ટીએ મૌન તોડી અને ખુલાસા કર્યા છે. આમ આદમી પાર્ટીના મુખ્ય પ્રવક્તા કરણ બારોટે ખુલાસાઓ કર્યા છે અને કહ્યું છે કે ગોપાલ ઇટાલિયા સાથે આંતરિક વિવાદની ચર્ચાઓ જે શરૂ થઈ છે એ અફવાઓ છે. રાજીનામા બાદ એ વાતો જે ફેલાઈ રહી છે તેમને તેણે અફવા ગણાવી છે. ખોટી ટીક્કા ટિપ્પણી ના કરવા પણ કરણ બારોટે એ લોકોને અપીલ કરી છે. બાપુના સ્વાસ્થ્ય અને તબિયત સારી ના હોવાના કારણે તેને આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું હોવાની વાતનો આજે આમ આદમી પાર્ટીના મુખ્ય પ્રવક્તા કરણ બારોટે ખુલાસો કર્યો છે. છેલ્લા કેટલાક દિવસો થયા એ રાજીનામા બાદ ચર્ચાઓ શરૂ થઈ હતી. આમ આદમી પાર્ટીના આંતરિક લડાઈ અને આંતરિક વિવાદો બાદ કરસનદાસ બાપુ ભાદરકાએ રાજીનામું આપ્યાની એ ચર્ચાઓ વહેતી થઈ હતી. તેને લઈ હવે આમ આદમી પાર્ટીના મુખ્ય પ્રવક્તા કરણ બારોટે આ તમામ વાતોના ખુલાસા કરતા જવાબ આપ્યો છે. કરણ બારોટે જવાબ આપતા કહ્યું છે કે આ અફવાઓ છે, આ ખોટી વાતો ફેલાઈ રહી છે, આ ટીક્કા ટિપ્પણીઓ ન કરવાની પણ તેમના દ્વારા અપીલ કરવામાં આવી છે. શું કહ્યું કરણ બારોટે, આવો એ પણ સાંભળીએ.
નમસ્કાર, હું ડોક્ટર કરણ બારોટ, પ્રદેશ મુખ્ય પ્રવક્તા, આમ આદમી પાર્ટી. છેલ્લા 2 દિવસથી વિડીયો મારફતે માનનીય કરશનદાસ બાપુ ભાદરકા વિશે થતી ટીકા ટિપ્પણીઓ મેં સાંભળી. આજે આમ આદમી પાર્ટીના એક મુખ્ય પ્રવક્તા તરીકે એક જવાબદારીપૂર્વક આ વસ્તુઓનું હું ખંડન કરું છું. માનનીય કરશનદાસ બાપુ ભાદરકા સાથે મેં ખુદ નજદીકથી કામ કર્યું છે, એમને સારી રીતે ઓળખું છું. આજે માનનીય કરશનદાસ બાપુ ભાદરકાએ આમ આદમી પાર્ટીની અંદર ખૂબ ઈમાનદારીપૂર્વક પોતાનો રોલ નિભાવ્યો છે, પોતાની જવાબદારી નિભાવી છે.
ચૂંટણીનો સમય હોય, એમને કોઈ જવાબદારી આપવામાં આવી હોય કે પ્રદેશ પ્રવક્તા તરીકે એમને જવાબદારી આપવામાં આવી હોય, એમને એક પાર્ટીમાં ઈમાનદારીપૂર્વક પાર્ટીમાં મજબૂતાઈથી પોતાનો પક્ષ પાર્ટી તરફથી રાખ્યો છે. ત્યારે આવી મિસઇન્ફોર્મેશન એમના માટે ના ફેલાવવામાં આવે એવી તમામ ગુજરાતના મિત્રોને તથા મીડિયા મિત્રોને હું રિક્વેસ્ટ કરું છું. સાથે સાથે એમને સિવિયર હાર્ટ એટેક આવ્યો હતો, એમની તબિયત સારી ન હતી, તેમ છતાં બાયપાસ સર્જરી કર્યા પછી એમના દ્વારા પાર્ટીની સભાઓમાં કે પાર્ટીના પ્રચારમાં એ જોડાઈ ગયા હતા. એમને પાર્ટી માટે દિવસ રાત જોયા વગર મહેનત કરી છે. માન્ય કરશનદાસ બાપુ ભાદરકા દ્વારા પણ પાર્ટી માટે એવું કહેવામાં આવ્યું હતું કે હું પાર્ટીનો ઋણી છું, પાર્ટીના આગામી ભવિષ્ય માટે હું શુભકામનાઓ પાઠવું છું તથા પાર્ટી દ્વારા મને જે પ્રેમ મળ્યો છે આવો પ્રેમ આજ સુધી મને અન્ય કોઈ જગ્યાએ મળ્યો નથી. ત્યારે આ વસ્તુને મીડિયા સમક્ષ રાખવી છે કે માન્ય કરશનદાસ બાપુ માટે કોઈ પણ ખોટી રીતની ટીકા ટિપ્પણી ના કરવામાં આવે એવી મારી આપ સૌને રિક્વેસ્ટ છે. જય જય.
જે રીતના કરણ બારોટે એ આમ આદમી પાર્ટીના મુખ્ય પ્રવક્તા તરીકે જવાબ આપ્યો કે જે પણ ટીક્કા ટિપ્પણીઓ થઈ રહી છે, જે અફવાઓ એ માર્કેટમાં ચાલી રહી છે, એ તદ્દન પાયા વિહોણી છે. એક બાજુ કરસનદાસ બાપુ ભાદરકાએ પણ એ તબિયતનું બહાનું આપી અને રાજીનામું આપ્યું અને રાજીનામા બાદ તેમના જે શબ્દો હતા એ બંધ મુઠ્ઠી જેવા હતા. સામે આમ આદમી પાર્ટીના પ્રવક્તાએ પણ બંધ મુઠ્ઠી જેવી વાત કરી. બંને બાજુ જે વાતો સામે આવી રહી છે એ વાતોની બહાર કંઈક અંદર ખાને એ સત્ય છુપાયેલું છે. એક બાજુ karshan bapu bhadarka એવું કહી રહ્યા છે કે હું ઘોડા જેવો છું, એક બાજુ એવું કહી રહ્યા છે કે પાર્ટીમાં કોઈ આંતરિક વિવાદ નથી, કોઈ પાર્ટીમાં નારાજગી નથી, માત્ર તબિયતના કારણે જ રાજીનામું આપ્યું છે. આ વાત કોઈના ગળે ઉતરે તેવી એટલા માટે નથી કેમ કે ખુદ karshan bapu bhadarka બીજી બાજુ એવું કહી રહ્યા છે કે હું ઘોડા જેવો છું. બંને બાજુથી એ પ્રતિક્રિયાઓ આવી રહી છે, પણ બંને બાજુની પ્રતિક્રિયાના એ જવાબો છે કોઈને ગળે ઉતરે એવા નથી. કરશન બાપુ ભાદરકાએ જે રાજીનામા આપ્યા બાદ જે ચર્ચાઓ અને વાતો વહેતી થઈ છે તેની પાછળ કંઈક સત્ય છુપાયેલું છે એ હજી સુધી ખુલાસાઓ નથી થયા. પણ કરસનદાસ બાપુ ભાદરકાએ અમારી સાથે ટેલિફોનિક અને રૂબરૂમાં વાતચીત કરતા અનેક વાતોના ખુલાસાઓ કર્યા છે. સીધી રીતે નહીં તો આટકતરી રીતે તેને અનેક સંકેતો આપ્યા છે અને સંકેતો આગામી દિવસોમાં ખુલ્લા કરવાની પણ તેમના દ્વારા વાત પણ કરવામાં આવી છે. એટલે હવે આ રાજીનામાની બાદ આમ આદમી પાર્ટીએ એ મૌન તોડી અને ખુલાસાઓ કર્યા છે, પણ ખુલાસા એવા કર્યા કે હજી પણ ક્યાંક ને ક્યાંક એ સત્ય છુપાયેલું છે. માત્ર રાજીનામું એ તબિયત ખરાબ હોવાનું લખવામાં આવ્યું છે, પણ કરશન બાપુ ભાદરકાની તબિયત એ કોઈ આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે બગડી હોય તેવી અત્યારે ક્યાંક ચર્ચાઓ શરૂ થઈ છે. એ ચર્ચાઓને લઈ હવે તમારું શું માનવું છે અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.